સુરત શહેરના રાંદેર વિસ્તારમાં આવેલી શ્રીજી નગરીમાં વાહન ખસેડવા જેવી સામાન્ય બાબતમાં થયેલી તકરારે લોહિયાળ સ્વરૂપ ધારણ કર્યું છે. લાકડાના ફાટકના પ્રહારથી ગંભીર રીતે ઘવાયેલા રાજુ સોલંકીનું સારવાર દરમિયાન નવી સિવિલ હોસ્પિટલમાં મોત નીપજ્યું છે. યુવકના મોતને પગલે હવે રાંદેર પોલીસે અગાઉના ગુનામાં હત્યાની કલમનો ઉમેરો કરી ત્રણેય આરોપીઓ વિરુદ્ધ કડક કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સ્ટેશન વિસ્તારમાં કાલુ, અનિલ અને સની ત્રણ ઈસમો રિક્ષા લઈને નીકળેલા, જેઓએ રોડ વચ્ચે ઊભી રાખતા આ કામે રાજુભાઈ ભગાભાઈ સોલંકીનાઓએ રિક્ષા હટાવી લેવા કહેતા તેઓ વચ્ચે બોલાચાલી થયેલી અને બોલાચાલી બાદ મારામારી સુધી આ ઝઘડો પહોંચેલો, જેથી રાજુભાઈને આ ત્રણેય આરોપીએ આ લાકડા વડે માથાના ભાગે ઈજાઓ પહોંચાડેલી, જે બાબતે રાંદેર પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ 103(1) મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ અને રાજુભાઈ સારવાર માટે હોસ્પિટલમાં હતા, જેઓ સારવાર દરમિયાન 21/1/2026ના કલાક 21:23 વાગે મરણ ગયેલ છે, જેથી કાયદેસરની કાર્યવાહી પોલીસ દ્વારા હાથ ધરવામાં આવેલ છે. આ બાબતે આજરોજ ઇન્ક્વેસ્ટ પંચનામું પણ ભરવામાં આવેલ છે અને આ ત્રણેય આરોપીઓની અગાઉ ધરપકડ કરી હાલ તેઓ જ્યુડિશિયલ કસ્ટડીમાં છે.